તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામ અને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં અને આજે બે હજાર પચીસ પૂર્ણ થયું છે અને આજે છે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસ ચાલુ ચાલુ થઈ ગયું છે. તો દર્શક મિત્રો, ખરેખર તો બે હજાર છવ્વીસ ચાલુ થતાની સાથે ખેડૂતોને તો માઠા સમાચાર જ છે, કારણ કે આજે બે હજાર છવ્વીસ ચાલુ થયું એટલે કાલથી જ એકત્રીસ ડિસેમ્બર હતી કાલે, તો કાલથી જ ઘણી જગ્યાએ આપણે સમાચાર મળ્યા છે કે ઘણી જગ્યાએ માવઠાના વરસાદ થયા છે. તો દર્શક મિત્રો, આમ જોવા જઈએ તો ખેડૂત માટે તો ગુજરાતી મહિના અનુસાર અને અંગ્રેજી મહિના અનુસાર બે આપણે નવા વર્ષ મનાવવામાં આવે છે. એમાં બે વર્ષમાં દિવાળી પછી પણ કમોસમી વરસાદ પડ્યો હોય, જેના કારણે ખેડૂતને ઘણી મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો હતો. અને અંગ્રેજી મહિના અનુસાર આપણે કાલે એકત્રીસ ડિસેમ્બરમાં ઘણી જગ્યાએ આપણે સમાચાર સાંભળ્યા છે કે દ્વારકા જિલ્લો, પોરબંદર, ઘણા બધા કચ્છમાં ઘણી જગ્યાએ માવઠાનો વરસાદ જોવા મળ્યો છે. તો દર્શક મિત્રો, ખેડૂતોને તો વરસ ચાલુ થવાની સાથે જ આવા માઠા સમાચાર જોવા મળે છે, કારણ કે મહા મુશ્કેલીથી એને અત્યારે જ્યારે દિવાળીમાં માવઠું થયું ગુજરાતી મહિના અનુસાર, ત્યારે ઘણે ઘણી બધું નુકસાન એમાં એ તો માવઠું ફૂલ થયું હતું અને આ નવું વર્ષ ચાલુ થયું એમાં પણ અત્યારે માવઠું જોવા મળે છે. તો અત્યારે ભગવાન પણ ખેડૂતની સાથે નથી એવું લાગે છે. સરકાર તો અત્યારે નથી જ તે, કારણ કે આપણે જે દિવાળીમાં માવઠું થયું એમાં તો સરકારે સહાય આપી પણ કેવા પૂરતી નહીં, લોલીપોપ આપ્યો એ રીતનું ગણાય છે, કારણ કે વીઘે પાંત્રીસો રૂપિયા આપ્યા ને એને અને જે બે એકરની મર્યાદામાં જ આપ્યા છે લાસ્ટ ચુમ્માલીસ હજાર. તો ચુમ્માલીસ હજારમાં તો જોકે હજી મારા ખાતામાં તો ચુમ્માલીસ હજાર આવ્યા નથી, મારે અઢાર વીઘા જમીન છે અને આ જમ જે દિવાળી માવઠું થયું એમાં તો બધી જમીનમાં નુકસાની હોય છતાં પણ આપણે બે એકરની જે મર્યાદામાં સરકારે આપ્યા એ હજી નથી જમા થયા છે. એ તો શું કારણસર હોય, કોઈ કારણસર હોય એ કંઈ ખબર નહીં, પણ આજે આ કાલે દર્શક મિત્રો, કાલે ઘણી જગ્યાએ ઘણા મિત્રોએ જે ખેડૂત નથી એને જશ્ન મનાવ્યા છે, દારૂ બે ફાર્મ પીધો છે, માંસ મચ્છી મટન એવું પણ ખૂબ જશ્ન મનાવ્યો છે. પણ આ જે ખેડૂતને આ રીતનું નુકસાની છે તો આ એવી એક ખેડૂત જ એમ છે કે કાલે જશ્ન એને નહીં મનાવ્યો હોય કાલે, કારણ કે વાદળા પણ છે અને પરેશભાઈ ગોસ્વામીની આગાહી પણ હતી, એટલે ખેડૂતને અંદાજ હતો કે આપણે માવઠું થવાનું છે અને જે માલઢોરનો ચારો ને એનું કંઈક જે કાંઈ પાક હોય એ બધું હાંસવામાં એમાં કાલે વ્યસ્ત થઈ ગયા છે. કારણ કે ઘણા સમયથી પરેશ ગોસ્વામીની આગાહી આવતી, ઘણા બધા એવા આપણે સોશિયલ મીડિયામાં અત્યારે આપણે વિડીયો જોતા હતા કે આ આગાહી આવવાની છે. અને કાલે જે ખેડૂત નથી, જે મિલ માલિકો છે અથવા બીજા કોઈ અન્ય છે, અન્ય ધંધા કરતા હોય, એ બધાએ કાલે નવું વર્ષ સરસ રીતે મનાવ્યું છે. પરંતુ ખેડૂત એવો જ એક છે, કાલે એને નવું વર્ષ બે હજાર પચીસ પૂરું થઈ ગયું એની ખબર પણ નથી રહી. અને એ જે આગાહી જોઈ અને એનો બધો પાક હંકેલવા લાગ્યો હોય. અમુક પાક તો એવા છે કે ફરજિયાત એમાં પલતા હોય છે. અમુક માલચોરનો ઢા ખેતરમાં પડ્યો હોય તો એ બધું વેવવામાં, ઘરે હરખી રીતે મૂકવામાં એમાં કાલે વ્યસ્ત હતા. તો જે ખેડૂતને આમ પણ નથી હક ને આમ પણ નથી હક, કારણ કે જે આવી આગાહી આવે ને એવું એમાં આવા વાર પરબો આવે. આમ જોવા જઈએ તો ખેડૂત એકેય પરબમાં સરખું મનાવી શકતો નથી, કારણ કે દિવાળીનો સમય હોય ત્યાં દિવાળી મનાવવા જાય તો એવા જ એમાં રવિ પાકનું વાવેતર કરવું હોય ને કપા પાકેલો હોય અથવા મગફળી પાકેલી હોય એવા એ હંકેલતો હોય ને કદાચ આવું નવ વર્ષને એવું હોય તો એ એમાં આવી આગાહીઓ આવતી હોય ને વરસાદ કમોસમી આવતો હોય તો એના કારણે એ એમાં વ્યસ્ત થઈ જતો હોય. કારણ કે માલચોરનો માલ ઢોર ને એવું બધું હોય, એનો જે ચારો હોય એ બધું આમને આમ પીડ્યો હોય તો એ એમાં મૂકવામાં, વેવવામાં, ઢાંકવામાં, જેનો થોડો જાજો કાંઈ પાક હોય એ હંકેલવામાં, જોકે અમુક પાક તો એવા હોય છે એને હંકેલાતો નથી, કારણ કે પાથરા ને એવું પીડ્યું હોય તો એ આમથી પલવાનું જ હોય છે. અને આ જે કાલે ઘણા, જો કે અમારા વિસ્તારમાં વરસાદ કાલનો નથી, પરંતુ ઘણા એરિયામાં કાલે વરસાદ છે. આપણે ઘણા બધા એવા વિડીયો જોયા, કાલે ઘણી જગ્યાએ વરસાદ છે. તો આ જે વરસાદ છે એ રવિ પાકને ખૂબ જ નુકસાન કરવાનું છે, કારણ કે જે ઘઉંનું વાવેતર અત્યારે રવિ પાકમાં અત્યારે બધા ખેડૂત મિત્રોએ રવિ પાકનું તો વાવેતર હવે કરી દીધું હોય છે. એટલે રવિ પાકમાં ખાસ કરીને જીરુનો પાક, ઘઉંનો પાક, ચણાનો પાક, ચણામાં તો ખાસ કરીને મોટી નુકસાની થાય છે, કારણ કે ખાર એમાં બધી ધોવાઈ જાય, જેથી કરીને એમાં કોઈ પ્રકારનું ઉત્પાદન એમાં આવતું નથી. અને જીરુનો પાક પણ આમાં ફેલ જ આમ ઘણો એમાં ખર્ચો કરી કરી કરવો પડતો હોય છે. જે જે ઠંડુ પાણી પડે એના કારણે ચરમી આવતી હોય છે અને એમાં ફૂગ ઘણી બધી આવતી હોય છે. તો અત્યારે માવઠા પછીનો આમ જોઈએ તો ખેડૂત જેટલું એના શરીરમાં ખાતો નથી, જે જેટલું એ સારા કપડાં પહેરતો નથી, એટલું બધું આ માવઠા પછી એમાં ખર્ચો કરવો પડશે. કારણ કે જે વરસાદ છે એના કારણે ઘણી બધી એવી, કારણ કે પાકને પાછો ફરીથી ઊભો તો કરવો. આપણે સૌથી પહેલાં પાક ગમે આપણે જે પાક છે એ અત્યારે સજીવ છે, જે જેની વૃદ્ધિ થાય દરેક વસ્તુ સજીવ જ ગણાય. જે આપણે આ અત્યારે મારી પાસે તમે રીંગણી જોઈ શકો, જેની વૃદ્ધિ થતી હોય, નવી કુણે કુણે આવતી હોય એને સજીવ જ કહેવાય. તેને સાચવવો જરૂરી છે. જેમ પાક ખેડૂત મિત્રો જે ખેડૂત જે ખેડૂત છે એ જેટલા એના છોકરાને નાના છોકરાને સાચવતા હોય એ રીતનો એનો પાક સાચવતા હોય. તો આવું જો માવઠું થાય તો પાક એમાં નુકસાની વધારે થતી હોય છે અને ફરીથી એને બેઠો કરવો ખૂબ મુશ્કેલ પડતો પડતો હોય છે. કારણ કે એક ફેરી બગડ્યા પછી એને સુધારવું, જો કે જેવું જોઈએ એવું તો ન સુધરે એમાં, પણ એને સુધારવો જરૂરી હોય છે. કારણ કે જે દિવાળી માવઠું થયું એના કારણે પણ ભયાનક નુકસાની છે ને હવે આ નુકસાની જો આ માવઠું થાય તો એના કારણે પણ ઘણી બધી નુકસાની થાય. તો ખેડૂતે જે ખરીફ પાક પણ નથી હરખી રીતે લઈ શક્યા ને રવિ પાક પણ હરખી રીતે નહીં લઈ શકે, કારણ કે આવા જ આવા નવા રીતો માવઠા જો આવતા જાય તો ઘણી બધી એમાં ખેડૂતને આમ જોઈએ તો ત્રણ વર્ષથી ખેડૂતને મોટી તકલીફો ચાલુ જ છે. અમુક વર્ષે ભાવ મળે તો અમુક વર્ષે ઉત્પાદન ઓછું હોય અને બે ત્રણ વર્ષથી તો ખેડૂત મિત્રોને હાવ માઠી દશા છે, કારણ કે ઉત્પાદન ઉત્પાદન નબળું હોય અને ભાવ પણ હાવ ડાઉન હોય. તો આ ત્રણ વર્ષથી તો આપણે આમ જોવા જઈએ તો ખેડૂતને જે ખર્ચા કરે છે એનું પણ ઊભા માઇન્ડ માઇન્ડ થાય છે, એની મહેનત તો એમાં નથી મળતી. કારણ કે અમુક એવો એવો પાક હોય એમાં મજૂરી મજૂર નાખવા જરૂર હોય છે. કપાસ વીણવો હોય, મગફળીનું બધું પાક હંકેલતી વખતે એમાં ફરજિયાત દર્શક મિત્રો બધા ખેડૂત મિત્રો ખબર હોય છે કે પાક હંકેલતી વખતે એમાં માણસોની જરૂર પડે. તો જે એનું વેચાણ કરે છે એ બધુંય મજૂરીમાં, ટ્રેક્ટર ભાડામાં, બધા ખેડૂત મિત્રોને ટ્રેક્ટર ઘરના હોતા નથી, તો મજૂરીમાં, ટ્રેક્ટર ભાડામાં, દવાઈઓમાં, બિયારણમાં, બિયારણ પણ અત્યારે સર્ટિફાઈ દર્શક મિત્રો અત્યારે ખૂબ જ મોંઘા થઈ ગયા છે. આપણે ઘઉં વાવ્યા એના પણ ચૌદસો ચૌદસો થી બારસો થી માંડીને બાવીસો સુધી એનું બિયારણના ભાવ છે. તો અમુક ખેડૂત મિત્રો સારા એવા બિયારણ લીધા હોય છે ને એ માઇન્ડ માઇન્ડ કરીને એનો પાક અત્યારે તૈયાર કરેલો હોય છે ને એની માથે અત્યારે આ માવઠા થતા હોય છે. તો આપણે એક આ વિડીયોના માધ્યમથી આપણે એક આપણા સરકારને એક અપીલ કરીએ કે આમ કઈ સહાય ન કરો તો કાંઈ વાંધો નહીં, પરંતુ તમે જે આ પાક છે એને એના સારા એવા બજારમાં ભાવ અપાવો, કારણ કે અત્યારે ભાવ પણ નથી મળતા અને ઉત્પાદન પણ ઓછા છે. તો છેલ્લા ત્રણ વર્ષથી આ જે ઉત્પાદન ઓછા છે એને સરખી રીતે તમે ભાવ અપાવો. આપણે સરકારશ્રીને એક થોડીક અપીલ કરીએ છીએ કે કાંઈકનું કાંઈક ખેડૂતનું કરો, નકર તો આમાં ખબર હશે કે ખેડૂત અત્યારે દેવામાં એમ તો ડૂબેલો છે.
જે ધિરાણ ઉપાડેલા છે એ પણ સરકારે હજી કંઈ માફ તો નથી કર્યા, પરંતુ એમાં થોડી કંઈક રાહત કરો. અને આમ જોવા જઈએ તો ખેડૂત ખેડૂત છે એ આર્થિક રીતે હાવ મૂંઝાઈ ગયેલો છે. આની કરતાં ખેડૂતને ખેડૂતને હું પણ ગમે એને આપણે આમ જોવા જઈએ તો ખેડૂત માટે ખેડૂતે પાસે જે કાલે દર્શક મિત્રો ઘણા બધા આપણે એક્સિડન્ટનો એક વિડીયો બનાવ્યો હો, તો આપણે ઘણા બધા વિડીયોમાં ઘણા બધા ખેડૂતો પાસે ફોર વ્હીલ તો નથી, પરંતુ ટુ વ્હીલ પણ જે છે એમાં પણ જો એમાં પંચર પડ્યું હોય તો એમાં થીગડા મારીને રોડવતા હોય છે. તો જે મિલ માલિકો છે, અન્ય અન્ય કોઈ ધંધો કરતા હોય, મજૂરી કરતા હોય, એની પાસે સારી બાઇકો છે, એની પાસે સારા કપડાં પહેરવાની વ્યવસ્થા છે, કારણ કે એ મજૂરી કરીને આવે. આમ જોવા જઈએ તો મજૂરી કરવી પણ અત્યારે ખૂબ મુશ્કેલ છે. તો એ પણ જે ખેડૂત કરતા એની દશા થોડી સારી છે કે એને કાંઈ આમ ટેન્શન રહેતું નથી, કારણ કે માવઠું થાય એટલે એને કાંઈ ટેન્શન નથી રહેતું, કારણ કે ખેડૂતને વધારે ટેન્શન છે. તો અત્યારે જે ખેડૂતની આમ જોવા જઈએ તો ખેડૂતની આયુષ છે એ આ ચિંતામાં ચિંતામાં થોડીક ઓછી થતી જાય છે. અને જે અન્ય ધંધા છે એ આમ જોવા જઈએ તો આવો આવો નવો જો દર્શક મિત્રો દસ વર્ષનો સમય રહે તો મારા અંદાજ પ્રમાણે આ જે ખેતી છે એ બિન ખેતી કરીને એમાં પ્લોટિંગ કરીને ખેડૂતો આમનામ દેવા મળશે, કારણ કે ખેતીમાં હવે કાંઈ રહ્યું નથી. લાસ્ટ ધંધો હોય તો એ ખેતીનો, બાકી અન્ય ધંધામાં અત્યારે ઘણા ખરા અન્ય ધંધામાં છે. કોઈ પાસે દુકાનો સારી એવી હોય છે, કોઈ આ રીતના મિલ મિલ હોય છે, કોઈ પણ બીજો જે ધંધો કરે એને અત્યારે સારું છે. અને ખેડૂતને છેલ્લા ત્રણ વર્ષથી તો હું જોતો જ આવું છું, ત્રણ વર્ષમાં તો કાંઈ એવું અત્યારે કાંઈ છે નહીં. ખેડૂતને હાવ જે આ કમોસમી એવો વરસાદ થાય છે એના કારણે ખૂબ મુશ્કેલી થતી હોય છે અને ભગવાન પણ સામું નથી જોતા અને સરકાર પણ સામું નથી જોતી. તો દર્શક મિત્રો, આજે ખેડૂત છે એને આવી કપરી આમ આમ નથી ક્યારેય પરબ મનાવતો, તો આવું બે હજાર છવ્વીસ છવ્વીસના શરૂઆતમાંથી જો આવી પરિસ્થિતિ થોડીક થઈ છે, એ પરિસ્થિતિમાં દર્શક મિત્રો ખેડૂતનું જીવન આમનું જીવન ચક્રીઓ ચાલ્યું જાય છે અને ખેડૂત થોડીક આશામાં રહે છે કે આ વર્ષે ન મળ્યું તો આવતા વર્ષે મળશે, થોડીક આશા જાગતી જાય છે. અને ખેડૂતને એમ થાય કે આપણે તો આ વરસ હાર્યા, કઈ ભાવ નથી હાર્યા, તો આ વર્ષે ન જોયું તો આવતા વર્ષે થાય, આ ખરીફ પાકમાં ન મળ્યું તો રવિ પાકમાં મળશે, રવિ પાકમાં ન મળે તો ઉનાળુ પાકમાં મળશે. પરંતુ જો આમનો દસ વર્ષ આમનો હાલશે તો ખેડૂત છે એ દેવામાં ડૂબી જાય અને ખેડૂત પાસે જે છેલ્લે છેલ્લે એના જમીન વેચવાનો જ વારો આવશે. અને ઘણા ઘણા ખરા ખેડૂતો આમાં ને આમાં આત્મહત્યા એવું પણ કરે છે. તો દર્શક મિત્રો, આજે બે હજાર છવ્વીસનો પહેલો દિવસ છે અને પહેલા દિવસમાં કમોસમી વરસાદનું અમારા વિસ્તારમાં પણ અત્યારે વાદળા તો છે જ તે, મારી પાછળ તમે મારી આકાશમાં જોઈ શકતા હશો, વાદળા તો છે જ તે. હજી આજનો દિવસની આગાહી છે અને બે તારીખથી ખુલ્લું કદાચ થાય. તો દર્શક મિત્રો, આ રીતની કંઈક ખેડૂતની પરિસ્થિતિ છે. વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરજો, કોમેન્ટ કરજો. મળશો દર્શક મિત્રો ફરીથી નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.